નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે પ્રોહિબિશન વિરુદ્ધ મોટી કાર્યવાહી કરતા સિલ્વર કલરની સ્કોડા કાર નંબર GJ 05 CQ 6941માંથી ભારતીય બનાવટની વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી એક ઇસમને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી વિરેન્દ્રસિંહ યાદવ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, ગાંધીનગર રેન્જ, મનોહરસિંહ એન જાડેજા, પોલીસ અધિક્ષક, અરવલ્લી તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક આરડી ડાભીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. નાયબ પોલીસ અધિક્ષક જેડી વાઘેલાના માર્ગદર્શન મુજબ શામળાજી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસએસ માલ તથા સ્ટાફ દ્વારા અણસોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન શંકાસ્પદ સ્કોડા કારનો પીછો કરી કાર્યવાહી કરવામાં આવી હતી. પકડાયેલ આરોપીનું નામ કેતાન ઉર્ફે કેતન પાલેરામ, રહે હરિયાણાનું હોવાનું જાણવા મળ્યું હતું. અન્ય એક ઈસમ ફરાર થયો હતો. પકડાયેલ આરોપી સામે પ્રોહિબિશન કાયદા હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.